નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ અનુગાંધી યુગ ભાગ એક, જેમાં આપણે પાંચ સાહિત્યકારો વિશે વાત કરવાની છે. જેમાં એક છે મનુભાઈ પંચોલી, બે પન્નાલાલ પટેલ, ઈશ્વર પેટલીકર, ચુનીલાલ મડિયા અને જ્યોતિન્દ્ર દવે વિશે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ પ્રશ્ન નંબર એક. મનુભાઈ પંચોળીનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે પંચાસિયા, મોરબી. નેક્સ્ટ, ગુજરાતી સાહિત્યકાર મનુભાઈ પંચોળીનું તખલ્લુસ જણાવો. તો જવાબ છે દર્શક. નેક્સ્ટ, ગોપાલ બાપા કૃતિના લેખક કોણ છે? તો જવાબ છે મનુભાઈ પંચોળી. નેક્સ્ટ, ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથાના સર્જક કોણ છે? તો જવાબ છે મનુભાઈ પંચોળી. નેક્સ્ટ, સત્યકામ, રોહિણી અને ગોપાલ બાપા કઈ નવલકથાના પાત્રો છે? તો જવાબ છે ઝેર તો પીધા છે જાણી જાણી. નેક્સ્ટ, મનુભાઈ પંચોળીની આત્મકથા કઈ છે? જવાબ છે સદભી સંઘ. નેક્સ્ટ, મનુભાઈ પંચોલીની મહાભારતની વિષયવસ્તુ પર આધારિત કર્ણ કુંતીનો સંવાદ મૂળ કઈ કૃતિનો ભાગ છે? તો જવાબ છે પરિત્રાણ. નેક્સ્ટ, કુરુક્ષેત્ર નવલકથા કોણે લખેલ છે? તો જવાબ છે મનુભાઈ પંચોળી. નેક્સ્ટ, સોક્રેટિસ નવલકથાના સર્જક કોણ છે? તો જવાબ છે દર્શક. નેક્સ્ટ, ઝવેરબાપા ચરિત્ર નિબંધની રચના કોણે કરી હતી? તો જવાબ છે દર્શક. નેક્સ્ટ, એકમાત્ર એવા ગુજરાતી સાહિત્યકાર જેમને સરસ્વતી સન્માન અને મૂર્તિદેવી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલ છે? તો જવાબ છે દર્શક. નેક્સ્ટ, પન્નાલાલ નાનાલાલ પટેલનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે માંડલી, જિલ્લો ડુંગરપુર, રાજસ્થાન. નેક્સ્ટ, ફૂલછાબ અંકમાં કયા શીર્ષકથી પન્નાલાલ પટેલની પ્રથમ વાર્તા છપાઈ હતી? તો જવાબ છે શેઠની શારદા. નેક્સ્ટ, મળેલા જીવ કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે પન્નાલાલ પટેલ. નેક્સ્ટ, માનવીની ભવાઈના સર્જક કોણ છે? તો જવાબ છે પન્નાલાલ પટેલ. નેક્સ્ટ, મારી કમલા કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ છે પ્રશિષ્ટ નાટક. નેક્સ્ટ, અલપ જલપના લેખક કોણ છે? તો જવાબ છે પન્નાલાલ પટેલ. નેક્સ્ટ, લાડુનું જમણ વાર્તાના લેખક કોણ છે? તો પન્નાલાલ પટેલ. નેક્સ્ટ, જમના, જમકુ, મનોરદા મુખી એ પન્નાલાલ પટેલની કઈ કૃતિના પાત્રો છે? તો જવાબ છે વળામણા. નેક્સ્ટ, સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે અને ઓરતા જેવા વાર્તા સંગ્રહના લેખક કોણ છે? તો જવાબ છે પન્નાલાલ પટેલ. નેક્સ્ટ, કાક અને મંજરી પન્નાલાલ પટેલની કઈ કૃતિના પાત્રો છે? તો જવાબ છે ગુજરાતનો નાથ. નેક્સ્ટ, મનના મોરલા મનમાં જ રમાડવાને મનખો પૂરો કરવો પંક્તિના રચયિતા કોણ છે? જવાબ છે પન્નાલાલ પટેલ.
ઓહો હો હો.
નેક્સ્ટ, પન્નાલાલ પટેલ પોતાના સંઘર્ષના દિવસોને કેવા દિવસો ગણાવે છે? તો જવાબ છે વાસંતી દિવસો. નેક્સ્ટ, પન્નાલાલ પટેલને કયા વર્ષે માનવીની ભવાઈ નવલકથા માટે જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? ઓગણીસો ને પંચ્યાસીમાં. નેક્સ્ટ, સાહિત્યકાર હરિવલ્લભ ભાયાણીનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે મહુવા. નેક્સ્ટ, અનિરુદ્ધનો ગૃહત્યાગ બૌદ્ધ કથા કોણે આપી? તો જવાબ છે હરિવલ્લભ ભાયાણીએ આપી અનિરુદ્ધનો ગૃહત્યાગ. નેક્સ્ટ, હરિવલ્લભ ભાયાણીને કઈ કૃતિ માટે વર્ષ ઓગણીસો ને એક્યાસીમાં દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવામાં આવ્યો હતો? તો જવાબ છે રચના અને સંરચના. નેક્સ્ટ, ઈશ્વર પેટલીકરનું જન્મસ્થળ જણાવો. તો ઈશ્વર પેટલીકરનું જન્મસ્થળ છે પેટ, જિલ્લો ખેડા. નેક્સ્ટ, લોહીની સગાઈ વાર્તાના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે ઈશ્વર પેટલીકર. નેક્સ્ટ, કાળુ અને રાજુ આ પાત્રો કઈ કૃતિના છે? તો જવાબ છે માનવીની ભવાઈ. નેક્સ્ટ, જન્મટીપ નવલકથાના પાત્રો અને લેખકનું નામ જણાવો. તો જન્મટીપ નવલકથાના પાત્રો છે ભીમો, ચંદા અને પુંજો. જન્મટીપ નવલકથાના પાત્રો ભીમો, ચંદા અને પુંજો અને એના લેખક છે ઈશ્વર પેટલીકર. નેક્સ્ટ, ઈશ્વર પેટલીકરની અખબારમાં છપાતી કઈ કોલમ ખૂબ જ લોકપ્રિય બની હતી? તો જવાબ છે લોકસાગરને તીરે તીરે. નેક્સ્ટ, ધૂપસળી અને ગ્રામચિત્રો જેવા રેખાચિત્રો કોને આપેલ છે? તો જવાબ છે ઈશ્વર પેટલીકર. નેક્સ્ટ, જયંત હિરજી ખત્રીનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે મુન્દ્રા, જિલ્લો કચ્છ. નેક્સ્ટ, જયંત ખત્રીનો વ્યવસાય કયો હતો? તો જવાબ છે તબીબનો. નેક્સ્ટ, જયંત ખત્રીએ કયા વાર્તા સંગ્રહો આપ્યા છે? તો જવાબ છે ફોરા, વહેતા ઝરણા અને ખરા બપોર. નેક્સ્ટ, ચુનીલાલ કાલિદાસ મડિયાનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે ધોરાજી, જિલ્લો રાજકોટ. નેક્સ્ટ, લીલુડી ધરતી નવલકથાના લેખક કોણ છે? તો જવાબ છે ચુનીલાલ મડિયા. નેક્સ્ટ, વ્યાજનો વારસ કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે ચુનીલાલ મડિયા. નેક્સ્ટ, લીલુડી ધરતી કયા પ્રકારની નવલકથા છે? તો જવાબ છે સામાજિક નવલકથા. નેક્સ્ટ, ખીજડીએ ટેકરે નવલકથાના લેખકનું નામ જણાવો. ચુનીલાલ મડિયા. નેક્સ્ટ, કુલેન્દુ કોનું તખલ્લુસ છે? તો કુલેન્દુ એ ચુનીલાલ મડિયાનું તખલ્લુસ છે. નેક્સ્ટ, વરભદ્રાઓ સાવધાન નામે હાસ્ય રસનું નાટક કોનું છે? તો જવાબ છે ચુનીલાલ મડિયા. નેક્સ્ટ, ચુનીલાલ મડિયાની ટૂંકી વાર્તા અબુ મકરાણી પરથી વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં હિન્દીમાં કઈ ફિલ્મ બની હતી? તો જવાબ છે મિર્ચ મસાલા. નેક્સ્ટ, રજનીગંધા, રાત અંધારી, શબરીબાઈના એઠાબોર, ત્રિશૂળ જેવી નવલિકા આપનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે શિવકુમાર જોશી. નેક્સ્ટ, જ્યોતિન્દ્ર હરિશંકર દવેનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે સુરત.
નેક્સ્ટ, ગુજરાતી હાસ્ય સાહિત્યમાં હાસ્ય સમ્રાટનું બિરુદ કોને મળ્યું છે? તો જવાબ છે જ્યોતિન્દ્ર દવે. નેક્સ્ટ, સુપ્રસિદ્ધ હાસ્ય લેખક તારક મહેતાએ કોને પોતાના ગુરુ માન્યા છે? જવાબ છે જ્યોતિન્દ્ર દવે. નેક્સ્ટ, શ્રી જ્યોતિન્દ્ર દવેનું ઉપનામ કયું છે? તો જવાબ છે અબળવોણિયા. નેક્સ્ટ, રંગતરંગ ભાગ એકથી છના લેખક કોણ છે? તો જવાબ છે જ્યોતિન્દ્ર દવે. નેક્સ્ટ, રંગતરંગ કૃતિ બદલ વર્ષ ઓગણીસો ચાલીસમાં સૌપ્રથમ નર્મદ સુવર્ણચંદ્રક પુરસ્કાર વિજેતા સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે જ્યોતિન્દ્ર દવે. રંગતરંગ કૃતિ બદલ વર્ષ ઓગણીસો ચાલીસમાં સૌપ્રથમ નર્મદ સુવર્ણચંદ્રક પુરસ્કાર વિજેતા સાહિત્યકારનું નામ જ્યોતિન્દ્ર દવે. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યોતિન્દ્ર દવે હાસ્ય પારિતોષિક મેળવનારનું નામ જણાવો. જવાબ છે નટવરલાલ બુચ. વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જોજો, ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યોતિન્દ્ર દવે હાસ્ય પારિતોષિક મેળવનારનું નામ જણાવો. તો જવાબ છે નટવરલાલ બુચ. નેક્સ્ટ, ખોટી બે આની હાસ્ય નિબંધ કોનો છે? તો જવાબ છે જ્યોતિન્દ્ર દવે. નેક્સ્ટ, રેતીની રોટલી નામે હાસ્ય નિબંધ કોણે લખ્યો છે? તો જ્યોતિન્દ્ર દવે. રેતીની રોટલી નામે હાસ્ય નિબંધ કોણે લખ્યો છે? જ્યોતિન્દ્ર દવે. નેક્સ્ટ, ટાઈમ ટેબલ નામનો હાસ્ય લેખ જ્યોતિન્દ્ર હરિશંકર દવેના કયા સંગ્રહમાં રહેલો છે? તો જવાબ છે રંગ તરંગ ભાગ બે. ટાઈમ ટેબલ નામનો હાસ્ય લેખ જ્યોતિન્દ્ર હરિશંકર દવેના કયા સંગ્રહમાં રહેલો છે? રંગ તરંગ ભાગ બેમાં. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.